તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ. ને આજે અમે જઈ રહ્યા છીએ, અમારે કપાસ ભેગો કરવાનો છે એટલે ખેતરમાં.
જુઓ, આપણે કપાસ ભેગો કરવાનો છે. અમુક અમુક તો ભેગું કરી નાખ્યું છે, આટલું બાકી છે ખાલી.
તો હેલો મિત્રો, આજે અમે તમને બતાવશું અમારી દૂધી કેવડી કેવડી થઈ છે તે બતાવીશું. તમારે ખાવી હોય તો આવજો, પણ હાલ નહીં, મોટી થાય ત્યારે. જુઓ મિત્રો, આવડી આવડી દૂધી થઈ ગઈ છે. તો મિત્રો, દૂધી તો તમને બતાવી દીધી, હવે બતાવીશું અમારે તમાકુનો રોપ. એ પણ હવે તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આ છે તમાકુનો રોપ. તમારે તમાકુ વાઈ કે નહીં તે કમેન્ટમાં જણાવજો. જુઓ, મરચાં પણ આવી ગયા છે હવે તો. તમારે ખાવા હોય તો કમેન્ટમાં જણાવજો.
તો મિત્રો જોઈ લો, મકાઈ પૂંખી નાખી છે અને ચારા પાળી પણ થઈ ગઈ છે. રીંગણા જુઓ, વચ્ચો વચ્ચ ઊભા રાખ્યા છે. રીંગણા તો હજુ આવ્યા નથી.
જો બલ્લુભાઈ કામ કરીને આવી ગયા છે પાછા ઘરે. તો મિત્રો, એક ખેતરમાં તો મકાઈ પૂંખી નાખી હતી અને આ ખેતરમાં પહેરાઈ છે. જોઈએ છે કે બે એમાં કેવી મકાઈ ઉગે છે. તો મિત્રો જો, અમારા કાકા મંડપની પાઇપો હમી કરી રહ્યા છે, એટલે અમે પણ પાઇપ હમી કરાવીએ, કોઈ નીકળે તો વાગે ના એટલે. ને આજે તો અમારા ગામમાં મિટિંગ હતી, આ બધી બંધારણ કરવાનું હતું તે. અમારા ગામમાં તો બંધારણ કરી દીધું છે, તમારા ગામમાં કર્યું કે નહીં તે કમેન્ટમાં જણાવજો મિત્રો.
શેનું બંધારણ?
તો મિત્રો, હું તો મિટિંગમાં ગયા નહોતો, મારા કાકા ગયા હતા, તેમના પાસે વિડીયો હશે તો અમે યુટ્યુબમાં જરૂરથી નાખીશું. અમે બહાર ગયા હતા એટલે મિટિંગમાં ગયો નથી હું.
તો હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો આ વિડીયો એટલે પૂરો થાય છે મિત્રો. Good night.